કેમ છો મિત્રો, મજામાં? આપણે આવી જશે એક નવો જ વ્લોગ લઈને. તો મિત્રો, આજે આપણે આવી જશે ખેતરે. અત્યારે આપણે તો આ બધું વાઢી લીધેલ છે, આ વાઢેલ છે પહેલેથી. અત્યારે તો મોસમ વાદળા જેવું થઈ ગયું છે, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે નહીં તો સારું ભાઈ, કેમ કે હા બગડી જાય ખાલે તો વાદળા વાદળા. કમોસમી વરસાદને લીધે બહુ નુકસાન થાય છે. તો જો આ બધું આપણે વાઢેલ છે ઘાસ નહીં, પેલા આપણે આ લઈ અને ત્યાં નાખવા જાય આપણે ભેંસુ પાસે. જો યાર કેમ છે. ચાલો પછી ખેતરે આટો મારવા જવાનું છે, શું શું છે આપણે બધું દેખાડવાનું છે આ વ્લોગમાં. બન્યા રહેજો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, ગાય આપણે ફાઇનલી ઝેવર કાપીને નાખી દીધી છે ગાયને. અહીં ભેંસ, હરોડા, આ બધા છે ગળદને. જો હવે આનું ખાવા આવી છે. આ તો આનું ખાવા આવી. હા, આપણે અહીં સુંદરી મૂકી દીધી. હવે પછી ઘાસ લેવાનું છે. હવે આપણે જઈએ વાડીએ આટો મારો, એની રસીસ કરવા. તો આપણે ઘાસમાંથી અહીંથી જવાનું છે. જો તો આપણો રસકો ભાઈ, રસકો જો એટલો એટલો થઈ ગયો છે. આપણે નારેલી, સોલાર પેનલ, ઝટકા મશીન છે આપણું, ઝટકા મશીન. ચાલો જોઈએ. જો આપણે મસ્ત મજાનો રસકો થઈ ગયો છે. આપણે નારેલી સાફ કરી લાગે છે અહીંથી પાના બાના કટિંગ. આપણા ત્રોપા કઈ તાણ જ નથી ત્રોપાની. હા, પાડવા આવશે ભાઈ. જો તો જો એટલા સાતક ક્યારા રસકાના છે. અને આ આપણે લસણ ખાવા માટે લસણનો ચારો કર્યો છે. એટલામાં તો કઈ છે નહીં, પાણીથી મસ્ત છે. જો આપણો કપાસ છે. તો ગાઈઝ, આપણે કપાસ જોઈ શકો છો, આવી રીતનો છે. હજી ભાવ ફૂલે ફૂલ તેડીને છેલ્લી વીણી થાય એમ છે, પછી વીણીને ખેંચી લેવાનું થાય છે. તો ગાઈઝ, આપણી લૂમ અહીંયા લટકે છે, લૂમ બાંધી પડશે. ચાલો હવે આગળ જઈએ. આપણે ખાંચે આપણો પેન સ્પેશિયલ કાચો છે, ત્યાં જઈએ. ત્યાં આપણે છે ને મકો વાયો છે, એ મોટો મોટો થઈ ગયો છે, એ બતાવો. હાલો, જો આપણા ભાઈ ગઈ જાય મેળો હતો આપણો, હવે મેળો રહ્યો નથી, કેમ કે અહીં ખાટલો ઘરે ઉતારીને ઘરે લઈ ગયા છે. જો અહીંયા નારે લઈને એવડા છે, પણ એવડા નથી રાખવાના, ખાલી નથી એટલા બધી વરસાદને લીધે હોઈ ગયા છે. ગાય આપણી જોડવા નારેલી છે અહીંયા, જોઈ શકો છો.
ને આપણું છે આ ગાઈઝ મકો પારો પારો થોડોક થયો છે, ચાલ છે હવે. આમ આપણે માંડવી કરી હતી ને તે કાઢીને મકો કર્યો છે. જો ગાઈઝ નજારો વાડીનો, લીલો લીલો. અહીંયા પણ આપણે લાઈસ્યું તો કોઈ તાણ જ વિનાની છે. એક જ મિનિટ, જો અહીંયા લાઈસ્યું, મસ્ત મજાનો વાડીનો નજારો છે ગાઈઝ. આટો મારવા આવો ને આપણે જેને જેને વાડી ખેતર હશે એને મજા જ આવતી હશે, કેમ કે મસ્ત મજાનો સવારમાં આટો મારવાનો, સાંજનો આટો મારવાનો, મજા આવ્યા કરે. જો આપણે પાણી અત્યારે ડાળા માંડવીના અહીંયા અહીંયા હડે છે, હવે ખાતા થઈ જાય પછી નાખી દઈશું. ફાઇનલી આપણે નાખી દીધું છે પાછું જેમ તેમ ઘાસ. અત્યારે લાઇટ આવે, નળ આવે છે એટલે આ બધા ભેગું એકારે જોરદાર ના ખાઈ છે. જેમ તેમ નાખી દીધું છે ગાઈસ, તો એ ખાઈ જાય. હવે ક્યાંય પણ ટાઈમ ન મળ્યો અત્યારે. લાઇટ નળ આવીશ ને, નળ આવે છે ને એટલે પાણી પાલે છે ઉપર ટાંકા ઉપર, ઉપર ટાંકા ઉપર ખાય છે મસ્ત મજાના. ભેંસ છે અહીંયા ખાય છે આપણી આ ભીંગરોડવાળી. બળદ આપણો અહીંયા ખાય છે, જેમ તેમ નાખી દીધું છે. વગેઠું બધી બળદને નાખી દીધી, કેમ કે આ પારોડાઈ વગેટ કાઢી હતી આપણે જે જાર નાખી હતી ને જવાર, એની ઉગેટ કાઢી હતી તે પછી આપણે બળદને નાખી દીધી છે. બળદ હવે ખાય છે. જો આ બેને જો આ ખાલી ભેગા ખબર આવ્યા એટલા જેમ તેમ નાખ્યું છે ગાઈઝ, ખાઈ જશે હવે. જો વાસડાને અહીં નાખ્યું તો અહીંથી ખાય. પાડીને આપણે ત્યાં અલગ નાખી દીધું, બાંધે નહીં. ગાઈઝ ફાઇનલી આપણે જે ઘાસ નાખીશું બહુ સટાસટ કરી ગયા છે. અને જો આપણે બધી ભેંસોને મસ્ત મજાની અત્યારે ઊભી છે. આ પોદળા અને બોદળાને આપણે પારોડા બે મસ્ત મજાના બેસી ગયા છે. આપણી ગાય તો જો નિરેણ નિરેણ વેગેટ વેગેટ કેટી આવો. આપણે મસ્ત મજાની ઊભી છે. આને જો આપણે મુંડન કરી નાખ્યું છે, મતલબમાં એટલે આને મુંડી નાખેલ છે. ઠંડીના મોસમમાં પણ પગુથીને છે બાકી રહી ગયું છે. આ બેને પણ એમ કરી નાખ્યું છે. જો આપણી ગાવલડી હવે આ થોડાક સમય અહીંયા હે ભાઈ. આપણી આ ભીંગરોડવાળી ભેંસ છે ને, આ હજી વાર છે એમ 15 મહિના દિવસની વાર છે, મહિના દિવસમાં હું અહીંયા છે. જો અહીંયા આપણે કાપવાનું બધું હતું, કાપી કાપીને જો બધું એમ થઈ ગયું. પાડી આપણી આ વૈયાણી છે ને કઈ પાડી, ત્યારથી આપણે એનો વ્લોગ ઉતાર્યો હતો. આ વૈયાણી છે તો અહીંયા એક આપણા ચેનલમાં આવે ભાઈ, વ્લોગ જોઈ લેજો. આપણે જે વૈયાણી છે ને એનો વ્લોગ હશે. ત્યારની પાડી છે. આ પાડીને પણ કાતર લઈને કાપી નાખી છે અને આને બ્લેડથી કાપી છે. જો આય નવસંદ્રી છે ભાઈ, બે મસ્ત મજાની. જો આપણો વાસડો પણ બે આ મારે ભાઈ કઈ જા મારે વાસડો આપણે. તો ગાઈઝ, આપણે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મળે પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ.